નમસ્કાર દર્શક મિત્રો, અવર રાઇટ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ કોયલી ગામ પાસે કોયલી ચેકપોસ્ટ પાસે ઝોન 2ની હદ વિસ્તારમાંના 6 પોલીસ સ્ટેશનના દારૂ મુદ્દામાલ નાશ કરવામાં આવ્યા હતા, જેમાં ખાસ ઉપસ્થિતિમાં એસડીએમ તથા ડીસીપી ઝોન 2ના વંજીતા વણજારા તથા એસીપી તથા 6 પોલીસ સ્ટેશનના પીઆઈની હાજરીમાં દારૂના મુદ્દામાલ નાશ કરવામાં આવ્યા હતા. 18 લાખ જેટલો દારૂ મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો, જેમાં વધુ માહિતી ડીસીપી ઝોન 2ના વંજીતા વણઝારાએ મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
વડોદરા સિટીની અંદર મારું સુપરવિઝન ઝોન 2 વિસ્તારનું થાય છે, જેની અંદર 6 પોલીસ સ્ટેશન છે. 6 પોલીસ સ્ટેશનમાં ટોટલ 18 લાખ રૂપિયાની કિંમતનો અંગ્રેજી દારૂનો મુદ્દામાલ હતો. અંગ્રેજી દારૂના મુદ્દામાલની આજે નિકાલની કાર્યવાહી ચાલુ થઈ રહી છે અને જેની અંદર અમારી સાથે આખી કમિટીની અંદર એસડીએમ, નશાબંધી વિભાગ તરફથી, ફાયર વિભાગ તરફથી અને પોલીસ વિભાગ તરફથી કમિટી આખી છે અને એની સાથે સુપરવિઝનમાં જેટલો પણ પોલીસ આ જે પણ રેડ્સ કરી હોય અને જે ગુના દાખલ કર્યા છે એનો મુદ્દામાલ છે એનું ડિસ્ટ્રોય એટલે કે એનું નિકાલની કામગીરી ચાલુ છે. ટોટલ મળીને કુલ 18 લાખ રૂપિયાનો અંગ્રેજી દારૂનો મુદ્દામાલ છે એનો નાશની કાર્યવાહી અમે પૂર્ણ કરી છે.